મારું નામ જય દિલકા છે. હું અહીંયા છેલ્લા દોઢ વર્ષ ત્યાં જિલ્લા પંચાયત ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર હનીફ સર દ્વારા ક્રિકેટની કોચિંગ લેવા આવું છું. ગયા મહિને અમારું અંડર સિક્સટીન, અંડર ફોર્ટીન અને અંડર નાઇન્ટીનનું સિલેક્શન હતું. હું વિકેટ કીપર બેટ્સમેન તરીકે અંડર સિક્સટીનમાં સિલેક્ટ થયો છું અને ટૂંક સમયમાં પ્રેક્ટિસ મેચ આવશે.
મારું નામ કાર્ય અર્જુન છે. હું છેલ્લા બે વર્ષથી જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડ ઉપર કુરેશી સાહેબ પાસે કોચિંગ લેવા આવું છું. હું ડિસ્ટ્રિક્ટના સિલેક્શનમાં બેટ્સમેન તરીકે સિલેક્ટ થયો છું. અમારા મેચ ટૂંક સમયમાં જ આવશે. હું કુરેશી સાહેબનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ હનીફ કુરેશી છે. હું છેલ્લા ત્રણ વર્ષથી junagadh જિલ્લા પંચાયત સ્પોર્ટ્સ ક્લબ ગાંધી ચોક ખાતે cricket કોચ તરીકે હું મારી સેવાઓ આપું છું. હાલની અંદર જે junagadh ડિસ્ટ્રિક્ટનું ક્રિકેટનું સિલેક્શન થયું આ વર્ષે, એની અંદર અંડર ફોર્ટીન, સિક્સટીન અને નાઇન્ટીનની અંદર, ફોર્ટીનની અંદર સાત બાળકો સિલેક્ટ થયા, સિક્સટીનની અંદર છ બાળકો સિલેક્ટ થયા અને નાઇન્ટીનની અંદર ત્રણ ખેલાડીઓ છે એની પસંદગી થયેલ છે. ટૂંક સમયમાં એ લોકોના મેચ આવશે. હવે હું આપને જણાવી દઉં કે હું છેલ્લા સત્તર વર્ષ ઓલ ઇન્ડિયા ક્રિકેટ રમ્યો છું, સાત વર્ષ ગુજરાત વોલીબોલનો કેપ્ટન હતો, છ વર્ષ એથ્લેટિક્સની અંદર જઈ અને ઇન્ડિયા લેવલ ઉપર રમી આવેલ છું. મારા cricket કોચ તરીકે જસુભાઈ પટેલ, જે ટેસ્ટ ક્રિકેટર હતા, અરુણ નાયક, અશોક સાહેબા, આ બધાય કોચની અંદર મેં ટ્રેનિંગ લીધેલી છે અને સત્તર સત્તર વર્ષ અલગ અલગ કોચો દ્વારા ટૂંક સંપૂર્ણ નિચોડ અત્યારે હું મારી પાસે છે એ હું મારા જૂનાગઢના બાળકોને આપું છું. અહીંયા મારી પાસે બહેનો આવતી હતી જેતપુરની અંદર. એ બંને બહેનો છેલ્લા ત્રણ ત્રણ મહિનાની અંદર એ લોકોની મેં સખત પ્રેક્ટિસ કરાવી અને બંને બહેનો ઇન્ટર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ક્રિકેટ લીગમાં સિલેક્ટ થઈ અને west inter university west zone tournament રમવા માટે ગયેલ. બીજું એક, તમે કદાચ જૂનાગઢની પ્રજાને કાંઈ ખબર નહીં હોય, મારી પાસે કન્યા સ્કૂલની અંદર એક નંદિતાબેન શેઠ કરીને જે છોકરી હતી, એ છોકરી મારી પાસે કોચિંગમાં આવી હતી અને એ બેન આજની તારીખમાં ઇન્ટરનેશનલ કોચ છે. હાલની અંદર જ્યારે શારજાની અંદર જ્યારે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડી હતી ત્યારે તે સમય દરમિયાન ટ્રેલબ્લેઝર ટીમના કોચ તરીકે આ બેનની પસંદગી થયેલ હતી અને હાલ અત્યારે રાજકોટ ખાતે વેસ્ટ ઝોનના કોચ તરીકે સેવાઓ આપે છે. અનેક ખેલાડીઓ છે ને અહીંયા જિલ્લા પંચાયતની અંદર મેં પેદા કર્યા છે, જેમાંનો એક અજીબ બનાવ બનાવ બન્યો હતો. એક વિનોદ કરમોડ કરીને એક છોકરો જે દ્વારકાનો હતો, એ છોકરાએ જ્યારે અહીંયા મારી પાસે cricket કોચિંગમાં આવ્યો તો મને લાગ્યું કે આ છોકરો ક્રિકેટની અંદર ખૂબ આગળ નહીં વધે. એટલે મેં એને પૂછ્યું કે બેટા, તને કોઈ બીજી ગેમ આવે છે? તો એણે કહ્યું, સાહેબ, મને હાઈ જમ્પ, લોંગ જમ્પ મારી પાસે મારી ગેમ છે. જ્યારે મેં એને અમારા જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડ ઉપર જે હાઈ જમ્પ અને લોંગ જમ્પ જ્યારે કરાવ્યું ત્યારે મને એમ થયું કે આ છોકરો નેશનલ લેવલ ઉપર નંબર મારશે. એટલે મેં સાઈની અંદર મારા એક મિત્ર છે નેશનલ કોચ શર્માજી, એની સાથે મેં ડિસ્કસ કરી એટલે આ છોકરાને સાઈની અંદર એડમિશન અપાવ્યું અને ત્રણ જ મહિનાની અંદર ગુજરાતની અંદર હાઈ જમ્પની અંદર અને લોંગ જમ્પની અંદર બંનેમાં ગોલ્ડ મેડલ મેળવી અને આ વિનોદ કરમોડ હિમાચલ ખાતે ત્યાં રમવા ગયો અને નેશનલ ઉપર પણ એની પ્લેસ પડી. હાઈ જમ્પની અંદર ગોલ્ડ મેડલ અને લોંગ જમ્પની અંદર સિલ્વર મેડલ મેળવી અને ટૂંક સમયમાં ઇન્ટરનેશનલ લેવલે કાં શ્રીલંકા કાં આફ્રિકા રમવા જશે, જે ખરેખર આપણે જૂનાગઢને ગૌરવજનક વાત બાબત છે. અહીંના જે ગ્રાઉન્ડના અતુલભાઈ વ્યાસ, નાથુભાઈ ઠાકર, સીધાભાઈ અને હું જિલ્લા વિકાસ અધિકારી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ગ્રાઉન્ડની અંદર મને અહીંયા છોકરાઓની પ્રેક્ટિસ આપી અને નેશનલ ઇન્ટરનેશનલ ઉપર નંબર લઈ આવે છે, એ આપણા માટે junagadh માટે ખૂબ ગૌરવની વાત છે.